Banaskantha જિલ્લો રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશ કરવાનો પ્રવેશદ્વાર છે અને તેના લીધે જ આ જિલ્લામાંથી વિદેશી દારૂની ખૂબ જ મોટા પ્રમાણમાં હેરાફેરી થતી રહી છે. ડીસા તાલુકાના ચત્રાલાથી રાણપુર તરફ એક દારૂ ભરેલી ગાડી આવી રહી હોવાની બાતમી એલસીબી પોલીસને મળી હતી અને જેથી જ ચત્રાલા ગામ નજીક બનાસકાંઠા એલસીબી પીઆઈ એવી દેસાઈની સૂચનાથી એલસીબીની ટીમે નાકાબંધી ગોઠવી હતી અને ત્યારે પોલીસે પસાર થતા જીપ ડાલાને અટકાવતા તેનો ચાલક ડાલું મૂકીને નાસી છૂટ્યો હતો અને પોલીસે જીપ ડાલાની તપાસ લેતા તેમાં એક હજાર પાંચસો ત્રેવીસ જેટલી વિદેશી દારૂની બોટલ અને બિયર મળી જથ્થો મળી આવ્યો હતો અને જેની કિંમત બે લાખ સિત્યોતેર હજાર આઠસો સાહીઠ રૂપિયા છે. પોલીસે આ ઘટનામાં દારૂ સહિત રૂપિયા ત્રણ લાખનું જીપ ડાલુ મળીને કુલ રૂપિયા પાંચ લાખ સિત્યોતેર હજાર આઠસો સાહીઠનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ચિરાગ શ્રીમાળી સાથે bureau report, today Gujarati news.